હારો સાતો બાતો હારો વધી ગયો છે ને. હારું, અરે આ તો આઠમ નહીં બે, આ તો આઠમ છે લે. હારું જવું પડે રોમલા કરે મારે તો. આજે આઠમ છે, હારો મેળા બેળા ફરવા તો જવું જ પડે. હા, રોમલા કરે જવા દે મને તો તેમાં તેમાં. હા, એ રોમલાનું ઘર આવી ગયું. હા, અરે રોમલા,
હા જગાભાઈ, કોઈ ના થોડું કોમ કરતો તો લાકડો બાકડો ભેગો કરીને વેણતો હતો.
શું કરે છે રે? અલે આ તો આઠમ છે, તે આ તો દારૂ બારૂ ચોક ગોઠવી હેડો કે
હા હા, હા લે હાડો છે તારે, હાડો અડ્ડે પોકી ગયા.
પેલા કાલે આયા છે પોસ, એનો શોખ વેચ પાડીએ હે ને.
ઓવો ઓવો, હા હા લે હાડો. આજ તો છે ને આપણે મજા પાઈ છે અને શાંતિથી પી અને શાંતિથી બેસીએ ને આરામ.
પાછું બેહવાન નહીં, મેળામાં જાવ મેળામાં.
હા હા, મેળામાં જવાનું છે પણ
ઓ કારિયા,
દારૂ લઈ લે, દારૂ
अबे साले,
દારૂ લઈ લે, દારૂ.
અલ્યા આ તો હારું શાકભાજી વેચાય છે કે દારૂ વેચાય છે?
હા
હારું ખુલ્લા બજારમાં લે,
હા લે, તું તો શાકભાજી વેચે છે કે ઉકાળે લે, હાડો લે.
હારું ખુલ્લે આમ બુઓ પાડે છે લે.
ખુલ્લિયા બુમલા અમારે આબરૂ નહીં ગમો લે.
લાઈ લાઈ બે પોટલીઓ લાઈ લે.
એ શકા, આબરૂ શકે નહીં
અલે આપણી આબરૂ એટલે તો હા હા વટ પર વટ પર વટ.
તારે પછી આ તો બૂમ પાડે ને. હા લે બે કબડીઓ લે
લાય લે પૈસા. અને કોને કહેતો ના લે ગોમમાં
કેતો ના
હા
તમારી તમારી આબરૂનો ઝઘડો કરે પાછો.
ગોમ. હા
હેડ ભાઈ હેડ,
હેલો,
હવે આપણા છે ને ઓ બેહીએ અને શાંતિ પીએ પછી જઈએ મેળ
હા હા,
બે ત્રણ. હમ હા લે
પેલા એમ કરીએ,
પેલા ધાર સરાઈ પર ધાર
તાર ચડાવી પડશે.
अबे साले।
એ સગા વીર બાપા તાર સરાય
ધાર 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 સર. હા, આ સરાઈ. હમ
મારું જોરદાર છે ભાઈ હો,
તારો ટાઈટ છે,
ટાઈટ લાગે છે હારું માલ,
જોરદાર ટાઈટ કરે છો મને આજ તો.
હારું હારું જબર છે હો.
તારો જોર ટાઈટ કરે છો અને તો લે આજે.
હારું જબર ટાઈટ છે હો. સગા હમ એકલો
હા, મજા આવી ગઈ. હા, લે મેરમજી આપણે બે.
ચલ મેરા મો લે ફેર.
અરે રોમલા, હું તો મેરામ પહોંચી ગયો લે.
હા ક્યાં કાઢે?
અલ્યા, હું તો સગડોમાં બેઠો ને ગોળ ગોળ ફરું છું, ગોળ ગોળ ફરું, આ ગોળ ગોળ.
અરે મારજો એને માર શકતો ફરતી જ નહીં.
તું તો લે મોટા કુવામાં બેઠો છે.
મોત નાખવો
તારે તો ગાડીઓ નહીં ફરતી, ગોળ ગોળ જોકી.
એ શું આવે લે?
અરે જોર ફરશે, હા,
લે હજી પેલી આપણે પેલા બે પેલા બે એ બ્રેક ડાન્સ માં બે ઉજે છે.
જોર ફરશે. બ્રેક ડાન્સ હું તો બેસી ગયો તો.
હમ આ હું ચલાવો હવે હું જો બે હાલ ઉભરા ઉભરા. એ હેડી હેડી લે.
ઊભો થા.
બોધા બોધા જોજે એ એ ગાય છે ગાય હર કોઈ છે.
તું મારો પકડ છે લે હમો. હા, હું પડી ના જઉં. હા,
એ શકે
એ હું તો સાગડોમાં બેઠો લે.
મોત મોતા કુવા
હું તો બ્રેક ડાન્સ કરું છું, બ્રેક.
આ માવતો મારો મતલબ કુવા મજા આવે છે ભાઈ સાયકલ વાહ
મજા આવે છે. એ મારા ધોતી બોતી નીકળી ગયું.
પહેરી દે પહેરી દે પહેરી દે પહેરી દે પેલો.
આગળ પહેર્યું, આગળ. હારું જોર, આ તો જોર ટાઈટ હતો લે. આ હારો કાળિયાનો તો કાળા જેવો જ દેખ્યો.
હા મસ્ત હતો માલો ભાઈ.
આપણા ગોમના છે લે હાડા.
અલ્યા ઓલે આ તો સગલો રોમલો જ લે બે
ઓવે છે મારે ઓમ કરી જાય બે હાડા.
લાગે છે કોક તો કર્યું જ છે લાગે. હારા પીતો નહીં એક બે ફોન તારી ભેંસ વ્યસન તો છે ને આ બે હોના.
હા હાડા, આ બધું છે પેલું છે કે આઠેમ એક હાડા પી ગયેલા લાગે છે. હા હા,
આજે કોક ઢાઘરિયું કર્યું છે આઠેમ છે એટલે લે આપણે જઈએ એમ પહાડ.
આઠેમ છે એક હાડા કોક કરી છો હવે. લે જાન જોઈએ તો ખરા ઉઠી છે.
હા,
જો હું બ્રેક ડાન્સ લાવું.
જો હું તકડો બેઠો છો.
હા એ તો હું મોટી સાયકલ બેઠો હતો, હું મોટી સાયકલમાં.
એ હું કરું છે બે હોય તમે
એવું કરો એ હું છે કોણ છે કોણ છે
અમે અમે આજે ટેસ્ટ કર્યો, ટેસ્ટ.
ટેસ્ટ કર્યો આજે અમે.
એનો ટેસ્ટ.
એ અરે ગાડી આવી.
હા એ ગાડી આવી
અરે એ બે હોય હું તા કર્યું આ બધા
આપણે મેળામાં જઈએ, મેળામાં.
એ આ બે લે લે.
લે.
હે ઘેર આવી ગયું, હે ઘેર આવી લે સગલા.
ઘેર નહીં આવ્યું.
નવું કરી લાગે હો ગમો કે તો.
તાને
આ અમે સગડો ને આવી ગયા આપણે.
કદી પીધો નહીં ને પહેલી વખત પીધો છે.
હા, આ નવું કરી કોક હો.
અબી જા, અબી જા, આ સગડો છે આપણે સગડો.
આ તો બે ઉછલે કોકની ગાડી ઉપર યા.
અલ્યા, ગાડી તોડી નાખવાના જ બે હતા.
પણ આ તો કઈ સગડોળ છે એમ કઈ છે.
એ સગડો, એ એ સગડો આપણે સગડો, એ સગડો, એ એ ફરી, એ ફરી.
અરે આ હાળા કોક નવું કરી યાર, કોકની ગાડી તોડી નાખ.
એ ઓભર, આમાં આપણે બે આ બે દારૂ ઉતારવું પડે.
હા હા
આમાં કોક લેવું કે નવરાઈએ?
હા હા, ઓને એવું તો લેબુ કે નવરાઈ એક શાસ બાસ પઈ દે હાળાન.
હારું જબ્બર. આ તો બે તો મંડ્યા આખા ગામમાં રાહતાર કરી નાખી આ બે તો.
તો હું ઘેર જઈને કોક લઈ આવું તને હાળાન.
એમ કરીએ જોઈ છે પોણીની વ્યવસ્થા, ડબલું બબલું
ઓ પેલા કુવા ઉપર છે હાળ. લે હું લાવ્યો શરબત.
હા,
આ બે પઈ દીજો.
શરબત લા પીવું. લે લે, લીંબુ નું શરબત છે, લે બે
એ આ થોડું થોડું પી દેજો.
હું છે હું છે હા
પીવો પીવો પીવો. થો થો
બસ થોડું તું પી લે.
હા, સારું લાગ્યું લ્યા,
બસ લે, હમણાં જો ખાલી બે મિનિટ જો રેડી.
સારું છે. હા, સારું સગલા.
અલે
અલ્યા આ શું
કેવું લાગે છે રે?
આપણે શું આવી ગયા લે?
આમ
આપણે શું આવી ગયા લે?
અલ્યા મને તો
એ સગડોળ શું થઈ લે તમારી?
હા,
અલ્યા અમે તો ગામમાં છીએ.
સગડોળ હતી ને તમારી તો.
આ તો
સગડો થઈને
અમે શું આવી ગયા?
આ તો
બેવાના આ ઘડિયું કરી આખા ગામમાં પેલા પૂછ્યા ગામમાં બધું રાહતાર વાળ્યું છે બે હોય.
શું થયું લ્યા?
એવું છે?
મેરો મેરો કરી સગડોળમાં બે નાખે, સડ્ડીમાં બે.
હા,
અલ્યા અમે તો ઘેર જ છીએ, શું નહીં ગયા?
હું કે મોટલા કુવો બેઠો.
તમે ક્યાં હતા ને?
ના ભાઈ ના, કોણ કે છે?
કોણ કે છે?
હા ભાઈ,
કોણ ઢેસ છે તું?
ના ભાઈ, અરે મને ભૂલ થઈ ગઈ.
હા ભાઈ, અમારે ભૂલ થઈ ગઈ, અમારે ભૂલ થઈ ગઈ, અમારે ભૂલ થઈ ગઈ.
ના ના, ગામમાં આવો ઢાકરીઓ કરો તો.
હા ભાઈ, હા ભાઈ,
ના કરાય યાર.
આજે તો આઠમ છે કૃષ્ણ ભગવાનની.
હા ભાઈ,
હા હા, માફી.
હા ભાઈ, હા, બોલો બોલો બોલો. હા, ભગવાન.
તો બોલો બોલો કૃષ્ણ ભગવાનની જય.
આ વિડીયો કોમેડી માટે છે, દારૂ બારૂ કોઈને પીવો નહીં. આ ખાલી સમજણ માટે છે. ગુજરાતમાં પ્રતિબંધ છે એટલા માટે આ ખાલી એક સમજવા જેવો વિડીયો છે. આપણો આવા તહેવાર પ્રસંગો હોય તો ભગવાનનું નામ લેવું, બરાબર? આવું કોઈ ખોટા રસ્તે ચડવું નહીં, બરાબર? આભાર.